બે આઈટમ ખાસ છે મિત્રો, તમે Palanpur ના હોય તો જરૂરથી એકવાર વિઝિટ કરજો. તારા ફેન યાર, હા, અમારા સબસ્ક્રાઈબર. એમ નહીં પણ પેલી ક્લિપ બતાવી ગઈ તું તો દરેક વસ્તુ માનવાની દે ને મને કંટાળો આવે. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો મિત્રો વાગી ગયા સવારના અગિયાર ને તમારા ભાઈ ને તમારા ભાઈ બંને જણા થઈ ગયા રેડી નાહી ધોઈને અને જવાનું છે આજે પાછું બજારમાં. બજારમાં કેમ જવાનું છે કે તમે ગઈકાલનો વ્લોગ અમે અમારો જોયો હશે તો તમને ખબર જ હશે કે અમે શાના માટે જઈએ છીએ. અમે જઈએ છીએ મીરાના અંદર એડ કરવા માટે અને આ મારી પહેલી એડ હે માર્કેટમાં.
એડ શૂટ કરવા માટે.
તો ચલો જોઈએ જેવી શૂટ કરીએ છે ને જેવું છે. થોડું નર્વસ ફીલ થાય પણ કંઈ વાંધો નહીં, તમારા ભાઈને થોડા ઘણો કોન્ફિડન્સ છે, સારી જ બનાવશે. તો તમારે આ એડ જોવી હોય ને તો આપણે ઇન્સ્ટાગ્રામ પેજ Bkpalanpuri ઉપર આવી જશે, તો તમે જોતા આવજો ને કોમેન્ટ કરતા આવજો ને.
આઈ જાય.
મીરામાં તમે મિત્રો એટલે યાર આવું કરવાનું એ બંધો, તો તમે મીરામાં મિત્રો એકવાર ઓટો મારતા આવજો, મસ્ત સિઝલર ને ગાજરનો હલવો ખાતા આવજો, ટ્રાય કરજો, બહુ મસ્ત મસ્ત આઈટમ ત્યાં બી છે. તો ચલો એ તો અમે ત્યાં જઈને તમને બતાવીએ. તો ચલો જઈએ. અને અમારા કેમેરામેનને અમે સવાર વહેલા લાવી દીધા છે, ચિરાગભાઈને. શું ચિરાગભાઈ કહો? સ્પેશિયલ માણસ જીમમાં હતો, જીમમાંથી બોલાવી દીધો, જેમ કે આજ શું છે કે ચાલુ દિવસ છે એટલા માટે જલ્દી મિત્રોનું સેટિંગ થાય ને, એટલે ભાઈ જીમમાં એટલે અગિયાર વાગે છૂટી જાય, ચાર વાગે એને વળતો જીમમાં જ આવવાનું, એટલે મસ્ત સેટિંગ થઈ જાય. એટલે મેં કીધું મારો વીડિયો શૂટ કરી દે, તો અમે એડ કરી દઈએ. તો ચલો જેવું રહે જેવું નહીં રહે તો એ અમે તમને બતાવીએ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આવી ગયા આપણે મીરાએ, આપણે વો એડ શૂટ કરવાની છે, રાતે તમને બતાવી હતી. હવે હજુ બાઇક મેકવાની સેટિંગ નહીં થતું, મૂકી દે ગમે તે જગ્યાએ, કોઈ નડે ના આવી તરા. તો મસ્ત પેલે જઈ અને થોડા એક બે શોટ લઈ લઈએ સિનેમેટિક. ઓકે, તારો રોલ શું એમો?
ખાવામાં.
ઓનો રોલ ખાવાનો જ છે સ્પેશિયલ. ચલો જે બી હશે તમને રીલમાં જોવા મળી જાય. ચલો બનાવીએ હવે. તારા ફેન યાર, હા, અમારા સબસ્ક્રાઈબર. ક્યાં જતા હતા તમે?
અમે ઢાળવાસ.
રિક્ષામાંથી ઉતરી ગયા?
હા, રિક્ષામાં જ.
લો thank you thank you. <laughs> ઉભા રહે માટે રેડી? બંને સેમ સેમ કપડા પહેરે, <laughs> હલ્દીમાં જોક શું?
હા, ના ના, હલ્દીમાં નહીં જવાનું હોય, પેલા અહીંયા ઢાળવાસ જતા હતા, પણ જઈને ઉતરી જાય.
<laughs> કઈ વાંધો નહીં. બીજું રેડી? ચલો હવે શૂટ કરી લઈએ.
જેવી શૂટ કરો.
હા શું કે
હા, કોઈ બીજી એડ આપવી જોવો એવી શૂટ કરજો. શું કીધું?
હું મારું બેસ્ટ તો હાલવાની ટ્રાય કરીશ, પછી ઉપર વાળો જોણે.
ઉપર વાળો જાણે, ઉપર વાળો નહીં, તમારે જાણવાનું, તમારે મસ્ત એડ બનાવવાની.
હું મહેનત તો કરું, એનાથી વધારે તો શું કરું.
ચિરાગભાઈ, તમને કેમ શૂટ કરવા લાયા છો? ઊભા હો તમે. હા,
શું ભરત કરે ને
ભરત કરી તમે તો કરતા નહીં.
આપણે મેન મેન ક્લિક જ લેવાની.
આટલા સુધી આવ્યો મારો વ્લોગ. બધા શોર્ટ્સ મોસ્ટલી બધે બધા કમ્પ્લીટ લઈ લીધા અને બે આઈટમ ખાસ છે મિત્રો, તમે Palanpur ના હોય તો જરૂરથી એકવાર વિઝિટ કરજો. ચિરાગભાઈ ચાખો તમે, અમે તો ચાખ્યું, મસ્ત છે. આ છે એમનો સ્ટાફ.
કેવો મિત્ર ટેસ્ટ?
So delicious, so tasty.
હા, સારો હે ટેસ્ટ?
એક નંબર.
બધા લોકો આજ કહો. એના પહેલા બી તમે બ્રાઉની જ મંગાવી હતી ને?
યસ, બ્રાઉની સિઝલર ખાધું હતું, એ બી મસ્ત છે ને આ બી એક નંબર.
હમ હા, આ વ્લોગ એ કોઈ ભાઈને કોઈ પ્રમોશન નહીં, આ તો રેન્ડમ ગરાકે જે બહારથી આયા હે.
યસ.
આના સિવાય બી શું કહો છો, ગાજરનું લઈ લીધું. સ્ટાફ બી બધો મસ્ત હે. તો ચલો મસ્ત આપણે કરી લઈએ હવે આ નાસ્તો. ઓકે ચિરાગભાઈ, ચલો ખાધો તે કેવો ટેસ્ટ કેવો હોય દિલથી કહેજે.
મને મજા આવી.
રિયલીમાં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો હોય. આની પ્રાઇસ એ હાલ ઓફર માટે મિત્રો એકસો ઓગણપચાસમાં એક હાથી એક ફ્રી, અને જો સિંગલ પર્સન આવે ને તો નવ્વાણું રૂપિયામાં ખાલી એક હાથી એક ફ્રી. આ તમને મેં વ્લોગમાં કીધું, બાકી આની ફૂલ રીલ તો આપણી ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પૂરે ડિટેલ આથી આવવાની જ છે. ચલો ખાઈ લઈએ. આનો જાંબુ શોર્ટ્સ પણ હું તમને બતાવું. આ છે જાંબુન શોર્ટ્સ. મહેશભાઈ જેવું હોય ટેસ્ટમાં એકદમ, તમે જે જાંબુન ખાઓ ને એકદમ ઓરિજિનલ ફ્લેવર કમ્પ્લીટ મોઢામાં આવશે.
એક નંબર વસ્તુ છે ભાઈ.
ચિરાગભાઈ બરોબર હે?
આપણે
હેંગ થઈ ગયો તું તો.
ચોમાસામાં જે જાંબુની જે આવે ને ભાઈ, ક્વોલિટી સેમ ક્વોલિટી છે.
સેમ ક્વોલિટી ભાઈ, જે આપણે ઘરે જાંબુન એકદમ ક્રશ કરીને પીએ ને એવો એવો સેમ એટલે સેમ ટેસ્ટ હે. અને આનો ટેસ્ટ તમને કહી દઉં, આની પ્રાઇસ ત્રીસ રૂપિયા હે. આની ખબર નહીં આની કેટલી શું. હા ભાઈ, આની પ્રાઇસ શું છે મોટાની? પચાસ રૂપિયા. પચાસ રૂપિયા મોટાની છે અને નાનાની છે ત્રીસ રૂપિયા. પણ એકવાર જરૂરથી મારા કહેવાથી ટ્રાય કરજો, એકદમ બેસ્ટ છે. અને આ તો જરૂરથી ટ્રાય કરજો, આ પણ એક નંબર છે. કેવો લાગ્યો?
મસ્ત, એક નંબર. બીજા બી શોર્ટ હે ઘણા બધા, જામફળ શોર્ટ્સ ને ઘણા બધા.
એ તો આના સિવાય ઘણા સીતાફળના બધા અલગ અલગ છે. તો એ તો તમે રૂબરૂ એકવાર આવજો મીરામોન, પછી ટ્રાય કરજો. મિત્રો ફાઇનલી બધી બધી રીલ કમ્પ્લીટ, એકદમ શૂટ કમ્પ્લીટ થઈ ગયું. કેવું લાગ્યું તમને?
અને સારું ખાવાનું તો સારું જ લાગે કે
હા, ટેસ્ટ સારો હતો મહેશભાઈ?
એક નંબર ટેસ્ટ હતો ભાઈ.
તો બધું મસ્ત શૂટ કરી નાખ્યું ને હવે જે અમારા દિવસનો રૂટિન એ કરવાનું છે. હજુ આ થોડું બીજું કોમ બી છે, પછી તમને અમે બતાવીએ.
રૂટીન ચાલુ થાય હવે.
તો મિત્રો બસપોર્ટ આગળથી આવી ગયા માસીના ભૂંગળા ખાવા માટે. ભૂખ લાગી એટલે કોઈક તીખું તીખું ખાવા માટે ના. અને તમે આ માસીના ભૂંગળા ના ખાધો જરૂરથી આવે. શું માસી મજામાં? રેડી? શાંતિ? મજા મજા, જોરદાર હેડે ને?
અમાર જોરદાર હેડો.
બસ બસ, તો ઉપરવાળાની મહેરબાની. બસ બીજું શું જુએ કહો, બે ડીશ બનાવી દો હેડો. કોક તીખું તીખું ખાવાની ઈચ્છા થઈ, કીધું માસીના ભૂંગળા ખાઈ લઈએ. આ માસીના બટાકા ભૂંગળા મિત્રો એટલો બેસ્ટ ઇન ખરેખર. હે કેવો લાગે ટેસ્ટ?
એટલે તો ખાવાય મસ્ત.
ટેસ્ટ ચેન્જ નહીં થતો, બાકી મસ્ત થોડું નોર્મલ સ્પાઈસી ખાવું હોય ને એક વાર આવશો ને તો સો ટકા બીજી વાર આવશો. કોઈ માસી કોઈ માસીનું પ્રમોશન નહીં કરતો, પણ ખરેખર ટેસ્ટ સારો લાગે. જેટલી વાર આવું એટલી વાર કહું. હે ચલો ખાઈ લઈએ હવે. તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણા ઘરે. સવિતાબેન શું કરો છો? ઘઉં સાફ કરતી હતી? હા, સવિતાબેન અમારા ઘઉં સાફ કરી નાખ્યા છે. તો શું સાફ કરતી હતી? તને તો જોર આવે, જોર આવે, જોર.
હું તો વિડીયો બનાવી.
વિડીયો બનાવે છે. વિડીયો તો મેં બનાવ્યું બકા,
અંદર હતી તો શું છે?
પણ બૂટ તો કાઢવા દે. એક તારા માટે નાસ્તો લાવે. ખાલી હું શું નાસ્તો લાવ્યો છો? ખાલી અંદાજ માર.
તો આટલો ખાઈને બેઠી.
હા, લોટ ખાઈને બેઠી હે તો નાસ્તો લાવ્યો તારા માટે.
બાકી
તો એ કહેવાનું તો મોડે કીધું ગેસ કર.
પાલક પકોડા લાયા. હવે એ તો ખાઈ.
આખી ગેમ બગાડી નાખી મને, આખી આખી ગેમ બગાડી નહીં. મારી મમ્મીને થોડા ઘણા પાલક પકોડા ભાવે કેટલા માટે પણ એ તો લોટ ખાઈ. લોટ પડ્યો પતી ગયો બાફેલો લોટ. મિત્રો બાફેલો લોટ ખાવાની મજા આવે. પહેલાં મમ્મી હલેવડો બનાવતી ને એટલે હું ખાતો મસ્ત ગરમ ગરમ, મજા આવી જાય.
ગરમ ગરમ ખાવાની મજા આવે.
ગરમ જ મજા આવે, ને ઠંડો તો એકદમ ચોપડા જેવો થઈ જાય. તો ચલો થોડો મસ્ત લાયા હે પાલક પકોડા, તો પાલક પકોડાનો કરી લઈએ નાસ્તો. એ એ ભોલેનાથના પાલક પકોડા હાલ જ ખાધા. ભૂંગળા બટાકા, પેટમાં ભૂખ તો એટલી બધી નહીં, પણ લાયા હે બે ડીશ લાવી હે, બે જણા વચ્ચે ત્રણ ખાઈ લેશું. ચલો ખાઈ લઈએ હવે. ઓકે, are you excited palak pakoda ખાવા માટે? હા, તમે પ્લીઝ બંધ કરો ને, તમારા સાઉન્ડ ભમાયો હમણાં હોય ને હોય.
થોડી ભૂખ એટલી બધી
જો કે ચશ્મા પહેર્યા. તો મિત્રો ચલો પાલક પકોડા ખાવા હોય તો તમે આવી જાઓ. એટલે બે વાડકા એક શું? ના, એક જ છે.
એક જ છે.
મજા આવે. મારે નહીં ખાવા વધારે મત નોખ,
મમ્મી મારે મારે વધારે ખા ચાખવાની.
પણ મારામાંથી મત કી ખા, બીજા વાડકામાં ખાતું.
ચીંકી નો આલુ.
આ ચિંકી, આમાં ચિંકીનો વાડકો હતો. અરે ખાઈ લે લે તો એમાં તો હું મોટી વસ્તુ હે, ખવરાય.
કેટલા?
તું મારામાં મન તું અલગ ખાજે બકા.
માં હું અલગ ને હું એ વાટકામ નહીં ખાવાની. લાવ કડી.
હા તો કોઈ નતું, તાર અંદરથી બીજો વાડકો થઈ જા.
ના, એ આલો મને પેલો આલો.
ના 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 ભાઈ, તને કોઈ થાય તો ના ચાલે.
ના ના, આ બધી ખવાય.
હજુ એક ટાઈમ ઓને કોઈ ઓને કોઈ થાય ને, આ પેલું અડકવા હાલે ને ઓને તો ચાલે મારે.
આવજો. હાલ તો
ઓકે, અમે અડકવા ભહે તો હે જ તું, તો અડકવા હાલે એમાં શું ફરક હે? ખાલી કૂતરા ગોળી લાળો મોઢામાં નહીં પડતી, એ કોઈ ખારો નાસ્તો ભાળી જાય તો પડી.
તમાર પડી.
ચાલો મિત્રો ખાઈ લઈએ મસ્ત પાલક પકોડા.
કડી આલો મને.
તડકો લાગે યાર, અંદર બેહવાનું તો ગરમી નહીં લાગતી?
લાવ.
હું મારા અંદર બેઠી હતી, તમે કદાચ બહાર આવી બહાર આવી.
આવો ને લેડ ભાઈ, આપણે હેડ આપણે અંદર જઈએ ભાઈ.
તડકો હારો, તડકો હારો, બેહો. લાવ કડી આલો.
અમે તો અમે તો કાળા છે, અમે વધારે કાળા થયા તો અમને કોઈ ફરક નહીં પડે. તમારે ફરક પડશે બકા.
હોળી કટાડી દીધી. હો હો.
જે ચમકે પેલા હોનાના ગોળી ચમકે હે.
પેલી પણ એકદમ ચીખી હોય હોય ભોલેનાથની તો.
હા, કડી સ્પાઈસી હોય. ચલો ખાઈ લો ફટાફટ. મિત્રો ગાધું એટલું બધું પેટ ટાઈટ થઈ ગયું ને, કાલ નાસ્તો કર્યો પાલક પકોડા ગાધા પ્લસ પાણી પીધું. અને બજારમાં જઈને આવ્યો ને તડકો હતો, એના કારણે હવે તમારો ભાઈ એકદમ હેરાન થાય એટલે મસ્ત હવે આ પંદર મિનિટ ઊંઘાઈ જાય. તો ચલો મિત્રો જઈએ હવે પાછા બજારમાં. ખાલી ગણીને વીસ મિનિટ ઊંઘ્યો હું. એ ખાલી ખાલી નોર્મલ આડો થયો ને હવે ફરીથી જવાનું બજારમાં.
હું તો વીસ મિનિટે નહીં
આજ તો લેફ્ટ રાઈટ થાય જબરી ને એમાં પાલક પકોડા ના ખાધા હોત તો સારું હતું ના, પેટ તણાય મારતો.
તો શું કામ ખાધા?
પાલક પકોડા ખાધા પ્લસ પોણી પીધું ને પેટ તણાવવા મળ્યો.
મેં તો ખાલી ખાધું, પોણી નહીં પીધું.
તો તો પણ ખાય વધારે એટલે તને તો આદત પડી જઈએ. તાર મોબાઈલના અંદર છે માવું જો ડિસ્પ્લે એકદમ ડાઉન થઈ ગઈ લાઇટ. ઓનો મોબાઈલ બોલો ચાલુ વ્લોગના અંદર બંધ થઈ ગયો, શું કરવાનું? તારો મોબાઈલ તારા જેવો ને જેવો જ છે.
ચાલુ જ હતો, ચાલુ જ હતો, ચાલુ જ હતો, ચાલુ ચાલુ જ હતો.
હા ઓકે, ભંગાર ભંગાર જ છે. ચાલુ વ્લોગના અંદર બોલો ઓનો મોબાઈલ બંધ થઈ ગયો. દેખો હું દર્પણમાં બતાવતે બતાવતે તો બંધ થઈ ગયો વ્લોગ. તો ચલો મિત્રો હવે જઈએ આપણે બજાર.
લઈ કોને આલ્યો?
મેં લઈ આવ્યો પણ જો મોબાઈલ વ્યવસ્થિત હતો, આપણે શોરૂમમાંથી મોબાઈલ લાવેલ વ્યવસ્થિત જબ કર વ્યવસ્થિત હતો, પણ શું હવે નહીં કહેતા કે જેવા માણસો હાથે રહે એવી સંગતમાં પડી જાવ, એવું જ છે. મોબાઈલ મારો પાસે મારા પાસે તો વ્યવસ્થિત કે તારા પાસે ને તારા સંગતમાં રહ્યો કે બગડી ગયો. હું એ બગડું જ છું ધીમે ધીમે.
સેવન્ટીન લાવવાનો.
સેવન્ટીન લાભો જો કે મેરા કિડની બેચેગા તબ મિલેગા આપ તો.
એ કિડની પર માણસ જેવી કે
હા તો વેચી માર ને તારો, અમે બે બે વેચી મારો, અમે કોઈ કોમ નહીં. તારે કિડનીનો ભાવ કેટલો આવશે ખબર હે? લગભગ વધારે તો નહીં કહેતો પણ એક કિડનીના અગિયાર હજાર આજુબાજુમાં આવશે.
સારું કહેવાય.
ચલો જઈએ હવે મિત્રો બજારમાં. તો આવી ગયા મિત્રો પાછા હવે ફૂલ લેવા માટે. બજારનું કોમ પતાવીને એકદમ એટલું ફાસ્ટ એકદમ મોડું થતું હતું ને કે વિડીયોની ક્લિપ લેવા નહીં રહ્યા. અને ઓછામાં પૂરતો જો જવાનું હતું ને એ રસ્તો બંધ હતો એટલે હેરાન હેરાન થઈ ગયા.
ફરીને જવું પડ્યું.
અને આજ છે વસંત પંચમી એટલે ફૂલ લઈ જવાના છે ઘર માટે. લઈ લેજે, પૈસા આલ દે ભાઈને. હા આજ તો પૈસા આલે ભાઈ. એટલે મારી પાસે ખુલ્લા પડ્યા હશે. કેટલા થયા ભાઈ? સાઠ રૂપિયા લીધા ભાઈને. એક આવા થોડો ફૂલ નોખો કે છૂટો અંદર આ ટાઈપનું નોખો કે બે ત્રણ આખે આખે નોખી દો. તો હવે બીજું બજારમાં કોમે ઘેર જવાનું એટલે પતી ગયું.
બસ ઘરે જ જાવ.
તો ચલો મિત્રો હવે ડાયરેક્ટ જઈએ ઘરે. આયા હતા બજારમાં કોમથી માટે પણ વિડીયો તમને બતાવો જ પણ એકદમ લેટ થતો હતો એના કારણે ક્લિપ જ ના લીધી. ચલો હવે જઈએ ડાયરેક્ટ ઘરે. ઉતર નેચે ઉતર હવે.
નો
શું ન ઉતર ઉતર નહીં ઉતરે હું તો નહીં લઉં વસ્તુ. ઉતર ઉતર ભ ઉતર ભ ઉતર.
ભાઈ હાલ દે.
જોર આવે બોલો. અને ત્રણ દૂધ આલ દો વફેલો અને એક દહીંની ઠેલી લેવાની. જવાનું તો ઘેર પણ યાદ આવી ગયું દૂધ લેવાનું એટલા માટે. તાર ટોસ લાયા તમે કહેતા હતા એટલે પણ હવે આજો હવે તો ચા બંધ કરવો હે ને. હવે ચા બંધ કરવાનો ફાઇનલ કરીએ છીએ, જો નક્કી નહીં. ઓને તો કરી દીધો. તું નહીં પીધો ને હવારનો? હવાર તો તે રીહમો નહીં પીધો બકા.
હું પીતી જ નહીં.
પીતો નહીં ખાય છે મારી સાથે. ચા તો પીવા બેઠા પણ મારે કોઈક વાત વાતમાં કોઈક નોના નોની ટચાટચ થઈ ગઈ કે તો ચા ને બા મેકીને જાતા રહે એટલે એડી બોને તારે ચા છૂટી જાય. બે ત્રણ દાડા તારે ટચાટચ કરજે કે એટલે ચા છૂટી જાય તારે.
પૈસા ચાલ લઈ વાર ઓનલાઈન જ કરી દો, ઓનલાઈન કરી દો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે. આજના દિવસમાં બીજી વાર આપણે ઘરે આવ્યા. પહેલી વાર જ્યો તો બી ઘરે આવ્યા, ફરીથી બહાર જેમ ફરીથી આવવું પડ્યું. અને હકીકતમાં આ ક્લિપ બીજી બે વાર લેવામાં આવી. શું કહેવું સવિતાબેન? હા, ચમ ધીમે ધીમે બોલે?
મજામાં થાચી લાવું કીધું છોડો.
ઓકે, ના ઉતારવી જ થઈ ગયું વાળી નહીં.
જો જો, હાઈલાઇટ વધી ગઈ હતી.
જો
જો હવે જો, આ જો હવે જો.
ઓના મોબાઈલમાં ક્લિપ ઉતારીને એ તો એ તો અમુક હારી હતી પણ બતાવ, પણ
અમુક નહીં, એટલે શું જીતું ખબર? જો બતાવું તમને બુદ્ધિના બા.
તાર એમ નહીં, પણ પેલી ક્લિપ બતાવી ગઈ તું તો દરેક વસ્તુ માનવાની હતી ને મને કંટાળો આવે.
આ જો, આ આ રહ્યું ને, આ એક્સપોઝર એ વધી ગયું હતું, એ છેક આટલા ઉપર હતું, એટલે એ આ કર્યું ને જીરો ઉપર, એટલે નોર્મલ થઈ ગયું.
એક્સપ્લોર વધી ગયું. હા હા હા, એવું છે.
આ એ ફોન વાપરી
હા હા, લે આના મોબાઈલના આખી આખી ક્લિપ મેં ઉતારી લાસ્ટ વાળી, અને આખી આખી ક્લિપ મારી બગડી છે. બે વાર મારી ક્લિપ બગડી છે. તો મિત્રો આજે છે વસંત પંચમી, એના માટે આપણે હાર નહીં લાવી દીધું છે. તો આજે જેના ઘેર ચેહરમાં બેઠા હશે અને બધે બધાને મસ્ત ફૂલને હાર ને બધું ચડાવવાનું છે. આજ છે ચેહર મારો બર્થડે, તો મસ્ત ચેહરમાં વિશે બી તમારે જે કમેન્ટ કરવી કરી નાખજો. અને આજે બી અમે જવાના છે બહાર. તો આજ હમ તો શું બાકીનો વ્લોગ હવે કયો જો ખાલી એ આવી ક્લિપ આવી હતી, મારું મોઢું દેખો જેવું થઈ ગયું હોય.
બારે જવાના છીએ. આ ક્લિપ આવી આવી હતી, એટલે એમાં પેલી વધી ગયું હતું ને,
પેલું શું આમ પેલા વસંત પંચમીના પેલા વસંત પંચમી સોરી પેલા નાગના અંદર પેલું આમ ચમકે ને પેલી ચોપડી એવું થઈ ગયું હતી મારી સ્કીન.
એ તો પેલું થઈ ગયું હતું ને, એટલે વધી ગયું ને,
હેડ તો મોબાઈલ કોનો હતો એના કારણે થયું. તો યાર એક ને એક ડિસ્કસ શું આખો દાડી કરે, લઈ કોને આલ્યો તો અમે તો બહેરું લાવ્યું તો ભાઈ થોડા એ વાત સાચી, ડીમાં લાવ્યો.
લઈ ગયું ને આને તો. આ જો, આ જો કમ્પ્લીટ આવ્યું મોટો
હા, પણ એ કમ્પ્લીટ આવી તો ક્લિપ હવે છોડે વાતને હવે. તો ચલો મિત્રો આજનો વ્લોગ આપણે આટલા સુધી રાખીએ. જો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો ચેનલમાં તમે નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ અને બીજું
કરી નાખજો, જેથી અમારા નવા વિડીયો આવે તો તમને જોવા મળી જાય. તો મળીએ તમે કાલ સવારે આઠ વાગે, કેમ કે અમારા ડેલી રોજ આઠ વાગે બ્લોગ આવે જ છે. ડન.
<laughs> ચલો મિત્રો મળીએ, બાય બાય. તમે કહેતા હતા ને ફૂલ વિડીયો ચમ નહીં બનાવતા, ફૂલ વિડીયો આવી જાય, ચિંતા મત કરો. આજે બહાર જવાનું એટલા માટે.